कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તારી ઘરે મોર્નિંગ થઈ જ સોનલ અમારી આજે.
હાલે જેનું.
હા, જેનું, તાર મમ્મીએ શું શું બનાવ્યું બતાય તો મને. હે, શું બનાવ્યું? ડબ્બામાં શું છે? હાટા?
હાટા છે, હાટા. જેનું તમને દેવા આવતી હતી.
હા હા,
બાબુ ના, આ બાબુ ના.
ગાંઠિયા બનાવ્યા છે ને સેવ બનાવી છે ને તમે તો સેવ મમરા ને પૂરી ને ઓહો.
હવાઈ જાય બંધ.
એ બંધ કરી, બંધ કરી, જલ્દી બધું બંધ કરજો, નકર હવાઈ જાય. આમાં સેવ મમરા છે. તમે તો બહુ નાસ્તો કર્યો.
લસણ વાળા ચોળા પૂરી એવું મસ્ત.
હા હા, લસણિયા છે મમરા. હા હા,
એટલે જ કીધું તમને ખાશે.
આપો લે બેનને,
એ ખાશે.
એ તો ખાઈ જ તીખું. હું
આ ઢાંકણ બંધ કરી જલ્દી, હવાઈ જાય.
સારું, હાલો બાય, બાય દઈશું. હમ હમ બધી મૂર્તિ એ આવી છે અંદર રહી છે કેમ?
આવજો.
કેટલી મસ્ત લાગે છે આ મૂર્તિ તો. બહુ બધું બનાવ્યું. મૂકી દઈશું હવે. હા હા, ચલો, આજ બેનનો આગ્રહ હતો તો આવી ગયા છે પ્રસાદ લેવા માટે. હમ હમ ચલો,
બોલાવ્યા બધાને ફરજિયાત.
આ તો બધાને આખા ફેમિલીને આવવાનું કીધું હતું. નિમિષાબેન કે કોઈ આખું ઘર જ આવવાનું છે એ કે. હમ હમ એટલે અમને કાં તો ફોટો ને મને બાંધી દીધી કાલે.
પરિવાર બાંધી બેનના દર્શન થાય ને.
હમ હમ.
ઠીક, તમે ઉતારો.
હા હા, હા, તો મૂકી દો એટલે બાંધી દે એ તમારા બદલે.
કાંડા ઉપર.
કાંડા પર મૂકી દે એટલે બાંધી દે. હાથ ખાલી આમ લાંબો રાખ તારો, ખાલી આમ કરી દે.
ઓલકોરથી આમ
હમ.
આ બેન કરે છે.
એસા છે એ કરી દે છે, ચાંદલો કરી દે એમ કે છે.
જો ઊભી રે, ઊભી રે, પેલા ચાંદલો પાડ. તમે એમાં ઉતારો છો.
હમ હમ. એટલે રાજેશ કરી દે.
બેન સ્લો ખોલતા જાય છે ને આપણે બંધાય છે, સારું નહીં.
હા,
લ્યો, પરિવારની આખા બધાને બંધાઈ
બધાને બંધાઈ ગઈ. હા
હા, બાંધી દીધી.
હા હા.
લ્યો. અરે આખો વયો જ જાય એમ જો કેવું
ઓકે, ઓ ભાઈ ગયો, સાચી વાત છે.
તમને બે દેવાના હતા.
મારે સાડી લેવી હોય એટલે આશા મને રામદેવ સાડીમાં જ લઈ આવે.
હા, બીજી ત્રીજી વાર, બે વાર આવ્યા.
આ ત્રીજી વાર હું અહીંયા આવી.
પણ તમને કેમ થાય છે, ગમી જાય આવું એટલે?
ના ના, મને ગમી જાય એટલે કલેક્શન સારું હોય છે. આ જ સેમ હું લઈ ગઈ છું, હે ને?
હા, સેમ એ છે.
આ આવી એક લઈ ગઈ છું હું સેમ. હા, ઓકે.
ઓફ વ્હાઈટ પિંકમાં તમારે પૂછવાનું જ નહીં.
એ કલર તો મને ગમે જ તે. આ લોકોનું જોઈએ કલેક્શન નથી લેવી, પણ હું થોડીક લઈ તો લઈ હશે એમ, બે ચાર તો આવી જ જશે. આ કહેવાય જ કયું, આ રામ આ સેન્ટરનું નામ શું છે આમ?
સુમેરુ સ્કાય.
સુમેરુ.
હા, સુમેરુ સ્કાય.
સુમેરુ સ્કાય, હા હા હા.
રંગીલા પાર્કની બાજુમાં.
ઓકે, એમ ચલ જઈએ. હા હા,
આવો.
ઓકે. હા, તો આ તમારી દુકાનમાં ત્રીજી વાર આવીએ.
હા
ભગવાનના પેલા દર્શન કરી લઈએ.
હા, દર્શન કરી લો.
હમ હમ. થોડું કલેક્શન સારું હોય છે. હા.
કેવું લાગે છે અમારું કલેક્શન તમને?
હમ હમ હમ. હા
પહેરાવી પાર્ટી વેર સાડી છે. તમે તો દર વખતે પાર્ટી વેર સાડી લેવા જ આવતા હોય.
હા હા હા, ફાઇન લાગે છે. હા. હમ હમ.
આવો, બેસો, બતાવી.
કઈ હાલો, સાડી બતાવો, થોડીક સિલેક્ટ કરીએ અમારી.
એક વ્હાઈટમાં આવશે, એકદમ ફૂલ કોટન આવશે.
હા હા, બરાબર.
તમને પહેરવામાં બહુ મજા આવશે.
હા હા
નાના મોટા કોઈ પણ ફંક્શનમાં પહેરી શકશો.
હા. તમારું એડ્રેસ શું? સુમેરુ સ્કાય ને?
આપણે મોટા વરાછા, Sumeru city mall.
City mall.
હા, Sumeru City mall, Ramdev sari.
Okay. હા, એ તો મેં બહાર શું કહે કે બોર્ડ જ કીધું. આ મને ત્રીજી ચોથી વાર લઈને આવી.
હા, અચ્છા.
આશાને કહું અહીંયા આવું એટલે તું મને અહીંયા જ લઈને આવે એ.
હા, સાડી અહીંયા જ આવે લ્યો.
હા, તમારે આ તમને સરસ લાગશે.
હા હા
કોઈ નાના મોટા બધા હા, તે આપેલી તમે સાઈડમાં કરાવી એ સાડી છે.
હા, ના, એ બધી આ સાઈડ પર રાખી હતી જ છે ને બધી? હમ હમ. હા હા, એ જ છે ને. હા, બરાબર. હા, સારી છે.
હા, એ સરસ છે.
કઈ નહીં.
પછી આ આપણે કોઈ પણ નાના ફંક્શન કોઈ આપણે મંદિરે જાય, ગમે ત્યાં પહેરી શકીએ.
ના ના.
સિમ્પલ ને સોબર એમ.
હમ હમ હમ.
કલર કોમ્બિનેશન એ સારું છે.
ના, સારું છે, હા.
હા, આ તમને પહેરવામાં મજા આવશે.
ફાઇન છે. હમ હમ હમ. બરાબર.
સરસ છે.
હમ હમ.
અને આ તો તમને બહુ જ ગમતી.
આ મારો ફેવરિટ કલર છે.
આ તમારો ફેવરિટ કલર છે.
ફેવરેટ કલર છે.
મારા ભાઈને કહેશે આવું કુર્તું લઈ લેવી.
હા હા, તાર ભાઈ હોય તો મેચિંગમાં લાવો. હમ હમ
એ એમની સાઈડમાં કરવી છે એવી ધીમે ધીમે, તમારે બહાર જવું જ ન પડે.
હમ હમ. હા, એ વાત બરાબર છે. બધું મેચિંગ મળી રહે કેમ.
આ સાડી પહેરો એટલે મને વિડીયો મેકલજો પાછા.
હા, એ નથી કાઢી
હા હા.
એક આ આશાબેન નો ફેવરિટ કલર છે.
કલર છે.
આ એને હમણાં ડ્રેસ એમાં જ લીધો.
હા, એનો આ ફેવરિટ કલર છે.
હા હા
આ બહાર જઈએ છે ને તમે દેરાણી?
હા,
હા.
હા હા. હા, ફાઇન લાગે છે.
આ રીતના કલેક્શન અમારા રામદેવ સાડીમાં તમને મળી રહેશે.
હા.
કપડું તમને પહેરવાની મજા આવશે.
ના, સરસ છે એ સાડી. હા. હમ હમ હમ.
તમને પહેરવાની જ મજા આવશે.
ના, સારું લાગે.
એ કપડું બધું મસ્ત છે.
તો પછી આશાને હમણાં આના પર દિલ લાગી ગયું, ડ્રેસ આવો જ લીધો છે
હા, આશાબેન નાની ઉપર દિલ લાગી ગયું છે. એકાદી આશાબેન ના કલરની ચોઈસ તમારે લેવી હોય તો લઈ શકો.
એ કલર પર. હા, આશાબેન લઈ લે એની ચોઈસ.
એક આ પીસ છે, સરસ છે. આ રાતના ફંક્શનમાં પહેર્યું તો બહુ હા, આ કલર સારો.
આ જો ઈ મને ગમી. આ બધું અમારું સાઈડ પર રાખેલું કલેક્શન બતાવે છે.
હા, તમારું બધું સાઈડ પર રાખેલું છે.
મને ઓલી ગમી, બે પહેરેલા પીસ હતા ટાઈપ.
ઓકે.
એ લઈ તો અહીં.
કઈ?
આમ છૂટા પલ્લું પહેર્યું હોય ને તો મસ્ત લાગે.
હા, એ બધે તમારે સર.
હમ હમ.
આ પીસ, આનું મટીરિયલ એકદમ, આ કલકલતાનો પીસ છે.
કયું કે મટીરિયલ કયું કહેવાય આને?
મટીરિયલ જોઈ લો તમે, એકદમ સોફ્ટ આવશે.
હા હા.
ઓર્ગેન્જામાં જ છે, પણ જે આપણે અહીંયા સુરતનું ઓર્ગેન્જા અને આ કલકલતાનું ઓરેન્જ
બહુ ફાઇન છે કપડું અડો તો.
ના, જોતા જ સરસ લાગે છે કપડું. હા હા.
બહુ ફાઇન લાગે.
હમ હમ.
આમાં કલર એ આવશે.
કઈ નહીં, હા, ના, સરસ છે. તમારો સેલ ક્યારે ચાલુ થઈ ગયો? લોકોને ખબર પડે તો એ પ્રમાણે લેવા આવે ને એમ કહું છું.
અમારો તો દર બીજે ચાલુ હોય, બીજના દિવસે.
કઈ બીજ?
બાકી તો ફિક્સ રેટ વાળું જ છે.
કયો દિવસ?
આપણે મહિને ને મહિને અંજવાળી બીજ આવે ને તે દિવસે હોય ફિક્સ.
એવરી મંથના તમે સેલ રાખો છો? શું હોય સેલમાં પ્રાઇસ?
હા, અમારે રામાપીરનું
કેટલા ટકા ડિસ્કાઉન્ટ આપો?
એવું કાંઈ ફિક્સ નથી, પણ એવીમાં તે દિવસે એમ નફો નથી લેતા, એમ એક જાતની સેવા સમજીને જ તે.
ઓકે, ઠીક.
હા
આ રામાપીરનું છે એટલે દર બીજના.
હા, દર બીજે અંજવાળી બીજે અમારે સેલ હોય છે.
હું તો સમજી એટલે દર બીજના આવી જવું.
હા,
શોપિંગ કરવા એમ.
તો
બીજના દિવસે તો અમારે 7 વાગે ઓપન થઈ જાય, બાકી તો અમારે 10 વાગે ઓપન થાય છે.
હા હા હા.
બીજના દિવસે 7 વાગે.
સારું કેવાય, તમે એક દિવસ મહિનામાં એક દિવસ ને.
પણ બીજના દિવસે અમારે બહુ સારો રિસ્પોન્સ મળે છે કસ્ટમરને. બધા બીજની જ વાટ જોતા હોય કે અહીંયા ને દિવસે સેલ હોય છે.
હા હા હા. હવે નેક્સ્ટ ટાઈમ આપણે બીજને દિવસે લેવા જશે મને.
ઓકે.
તમારા માટે તો કાયમિક માટે આપણો બિઝનેસ સેલ જ રાખેલો હોય છે, તમારી ખરીદી જ એટલી હોય એમ.
હા હા, બરાબર. ના ના, કલેક્શન બહુ સરસ છે.
કેવું લાગ્યું અમારું કલેક્શન તો?
સારું, ચલો, જય રામ પીર.
જય રામાપીર.
પીર આપણે હવે શું કહેવાય કે ફાઇનલ કલેક્શન હવે કરી નાખીએ અમે.
હા, તમારા ફ્રેન્ડ સર્કલમાં કોઈને લેવી હોય તો અમારું એડ્રેસ તમે આપી શકો.
જો તમે બોલ્યા છો ને.
આપણે મોટા વરાછા, સુદામા ચોક, સુમેરુ સિટી મોલ, એ 4747 નંબર છે.
રામદેવ.
રામદેવ સાડી.
રામદેવ સાડી, હા હા. તમારું છે ને બ્લાઉઝનું ફિટિંગ લાસ્ટ ટાઈમ હું કંઈક એવું બનાવી ગઈ હતી ને, બહુ જ મસ્ત આવ્યું હતું જે.
ફિટિંગ ક્યાંય નથી આવતું, પણ તમારું આવી ગયું હતું. એટલે કેટલા સાત બ્લાઉઝ થયા?
એટલે મેં એને જ કીધું.
સાત બ્લાઉઝ થયા.
હા, એટલે બધા જ હવે મારું નામ લખી લીધું છે એનું ને મારો યુકેનો નંબર લઈ લીધો છે.
હવે પરફેક્ટ માપ તમારું અહીંયા આવી ગયું છે.
ઓકે, મને ક્વેરી છે ને તો તારે વચ્ચે નહીં દોડવું પડે.
એટલે હવે ડાયરેક્ટ વાત થઈ જાય તમારે. નહીં હશે, મારે ખાલી લેવા આવવાનું છે.
હા હા. રામનું વર્ક એવું આપણે ઓર્ડર આપશું આને સાડીનો. રામદેવની બાજુમાં જ થઈ ને એક્ઝેક્ટ એક જ દિવાલ.
એક્ઝેક્ટ, હા.
હમ. તમારું નામ શું છે?
તમારું શું છે બુટીકનું નામ?
સહેલી બ્યુટી.
સહેલી બ્યુટી.
સહેલી.
અચ્છા, ખાટલી વર્કમાં સાડી બનાવીને તો ઓર્ડરથી બી લે છે. આના કેટલા છે ભાઈ? આ કરવું હોય તો સાડી 18,000ની.
18,000.
આખી કાપડ સાથે બધું જ કે અમારે દેવાનું?
કાપડ સાથે નહીં, ખાલી સાડી તમારે લાવવી પડે.
સાડી અમારે દેવાની, વર્ક તમે.
સાડી, હા, તમને, હા, ચોઈસ ગમે તો પછી લઈ લેશું, ન લઈ લેશું.
બહુ સરસ છે, બહુ મસ્ત છે.
આમ તો 12 વાગ્યા સુધી આમ વરસાદ હતો, એટલે આમ તો તમારે થોડોક વરસાદ બંધ રહી ગયો એટલે સારું થયું.
કાંઈ એવું નતું કાં છે
હે,
હા સાહેબ, તો કે
પોતાનું કામ એને બેઠા બેઠા કરી લીધું. પછી એમ ન કીધું કે લે હું બીજો ઓલો કરી નાખીશ, તમારે જવું હોય જાઓ.
એ કે નહીં નહીં, અમારે ઓફિસ જવું. તો આવ્યો, ફોન રાખો, એડિટિંગ કરો ને તમે જે કરો. કે ના, અમારે ઓફિસ જવું છે હવે, કે હું નહીં થાય એમ.
ઓફિસ.
ઓલા પણ જમવા ગયા 2 વાગે, 1 વાગે, દોઢ.
મજા આવી ને જમવાની?
બહુ મજા આવી.
હા, બસ મેન ઈ છે. હાલો.
મજા આવી જોઈ કા.
હા, અને હું શું કરી આવ્યા? ખરીદી કરી આવ્યા?
હા, મેં એને બનાવવા જવાનું કીધું, પરેશભાઈ મેં જાય મારે રીલ બનાવવી છે.
ખરીદી બહુ કરી આવ્યા.
કોણ?
ઓ પરેશભાઈ 10,000 લેવા પડ્યા છો તો ચાર્જેબલ છે પરેશભાઈ કેટલા હોય
રામદેવ વાળા,
કોણ?
રામદેવ વાળા.
રામદેવ વાળા કે અમને થોડાક આગળ લાવો. એ કે પરેશભાઈ બધા એને કરે, ઈ બોલે સરસ, મારે એની પાસે રીલ બનાવડાવી. કાલે ઓપનિંગ છે ભાઈ, કાલે હું નથી.
થોડુંક આ છે ને ખાડી તમે ગિફ્ટમાં આપો હેવી, અથવા તો પરેશભાઈ તમારે શું કહે કે 8થી 10,000 લઈ શકો, તમારી મરજી. હું હવે એ કે સારું, એ કે હાલો ને તમને આપશું બોનસ કે.
બોબડી ગયા તા બધા તમારા વિડીયા જોઈ છે કે એક એક
હમ. હાલો, હવે આપણે
એ તમારે શું કહે કે બાય હાર્ટ ફોલોવર છે ભાઈ, એ તમારા હારા એવા ફોલોવર છે, બધું એને ખબર છે ડિટેલ, ક્યાં ગયા હતા, હું ગયા હતા.
હે, thank you, thank you. અમારા વીડિયો જોવા બદલ તમારો રામદેવવાળાનો ખૂબ ખૂબ આભાર.
ડિસ્કાઉન્ટ એટલો કરી દઈશ તમને.
ડિસ્કાઉન્ટ કરી દીધું એને.
ઓકે.
એવું સારું, અમારે દેરને અમે રિક્વેસ્ટ કરશું.
હમ.
દોઢ લઈ ભાઈ અમે નો લઈએ એમ.
ટાઈમ કાઢીને આવો ને કે.
અને હાલો, હવે શું પ્રોગ્રામ છે?
પ્રોગ્રામ તમે જે કરો એ.
ચાલો, તૈયાર થાવ એટલે ફાર્મ હાઉસ ભેગા થાય પાછા.
હા, બધું તમારે ચાર્જ થઈ જાય ને હવે છે.
આમ તો આવતા વાર બીજી વાર તમે આવો ને તે આપણે મહિનાથી ફાર્મે જ રહેવા વહી જવું છે.
હા. મને એવું જ થાય.
એટલે ખોટું આપણે ઘરે ધક્કા ધક્કી નહીં, કપડાં બપડા લઈને.
પણ તમારે એક કરવું પડશે, એસી ફિટ કરાવવું પડશે તો આપણે.
હા, તે એસી ફિટ કરાવી દેવું એટલે હું છે અહીંયા જ રહેવાનું.
હા, નાના નાના રહેવાનું, નાના નાના બધું કરવાનું.
જેને કે પ્રોગ્રામ કરો એમ વૈયા હોય ને કે અમે અહીંયા જઈએ.
જેને ખાવા દેવું હોય ને કઈ લેવો.
હા.
આપણે કેમ આ વખતે બધા ફાર્મના પ્રોગ્રામ છે એમ કે એમ જ કરવું છે હવે.
હાલો, જો આ લોકો અહીંયા
મજા આવે રહેવાની. તે દિવસે જેવો પવન હતો તે દિવસે કેટલું મન થયું રહેવાનું, એમ કાંઈ હતું નહીં.
હતા
તે દિવસે કંઈક હોત ને નાઈ દર્શન બધી વસ્તુ તો હું ઘેર ન આવત તે દિવસે, એટલો પવન મસ્ત હતો.
તો મજા આવે. અને તો રાજુભાઈ ને બધા બોડી ચેકઅપ કરી આવ્યા, જઈ આવ્યા ને?
હે?
Body checkup.
હા, થઈ ગયું બધું. મારું તો આજે શું હતું કે 15મી ઓગસ્ટ હતી ને, તે જે 40-45 જણા હોય ને એના એટલે ખાલી 7-8 જણા જ હતા અમે.
હમ. હા હા.
અને મારું તો 7 વાગે જઈને અમે સ્ટાર્ટ કરી દીધું ને 10:30 હું નવરો થઈ ગયો, બધું પતી ગયું. પણ મારું બાપુજીનું સિનિયર સિટીઝનનું મોટું પેકેજ હતું, એટલે એમાં અમુક ટેસ્ટ બધું વધારે કરતા હશે, એટલે એમાં થોડું વધારે વાર લાગે.
હા હા. અત્યારે લગભગ સવારે કેટલા, 7 વાગે ગયા હતા ને?
હા.
4:30 થયા છે. હજી બાને બાપુજીનું પચ્યું નથી. લેવા ગયો, આમ તો પૂરું થઈ ગયું, ફોન લેવા ગયો ને.
હા.
કાંઈ નહીં, આગળ આવે એટલે બધા જઈએ ફામે. કપડાં બપડા કાલના લેવા જો ને, કુર્તા ને એવું. બોલો તો લઈ આવ્યા વાસુદેવવાળા.
આવી ગઈ.
હા, એ અહીંથી ભાડે મળે છે પનવેલમાં, ત્યાંથી લઈ આવ્યા પછી.
ઓકે, હા હા. ના, કપડાં તો બધા રેડી કરીને જ ગયા હતા, કેમ કે હવે ટાઈમ ફૂલ હતો હવે.
હમ હમ.
એટલે કપડાં રેડી કરીને જ ગયા હતા, તો લેવાના જ છે ખાલી.
કાંઈ ના, આગળ બાન બાપુ ના આવે પછી નીકળી હાલો.
કેમ કે આપણે સોનલને કીધું તો હવે થોડુંક લેટ થાય એમ કે વાંધો નહીં એમ. કહાનના હાથનો મોસંબીનો રસ પીવાનો છે
મારે તો કાઢી દેશે.
બધાય માટે.
હે, નીકળી ગયો.
બધાય હેઠું કાઢશે. જો, આખું ભરી દીધું એને. બળ સારું કરીએ કે શું કહાન હવે.
બરાબર, હજી કરતો નીકળે છે.
અંકલને કરવા દેતો એનાથી કાનનો હાથ જાય બસ કાંઈ ન નીકળે એમાં. એને બળ સારું છે કાન.
તાકાત વાળો હતો.
હા હા, મેં કીધું નહીં કે કાન શું કે બધા આખા ઘર હાટું એક કોથળો લઈ આવી દેવાનો, રોજ કાઢી દે કા કાન.
ડાયો છોકરો છે.
હા, એને બહુ ભાવે ને ફ્રેશ જ્યુસ એટલે ડાયો છે. દાદાએ કીધું કાનને 2 ગ્લાસ આપવાના છે કે એને બનાવી દેજો. પણ હવે તારે એમને બનાવી દેવાનું.
મેં આખીનો રિપોર્ટ ન કર્યો.
હું કીધું હું કે જે રિપોર્ટ જોઈને પછી કે
હા, આઠડો કોઈ આઠડો.
હા, એ તો આગળ રાજુભાઈ રિપોર્ટ જોવે પછી જોઈ લે.
હમ
બાકી તો થોડુંક ફર્સ્ટ સ્ટેજનું B12
એ અમુક વસ્તુ તો કોમન હોય જ.
અને વિટામિન ડી, બાકી મારે કાંઈ છે નહીં.
એ તમે
B12 તો આપણે બધાને કોમન હોય.
એમ તો તમે રિપોર્ટ કરાવો એટલે આ B12 ને કોલેસ્ટ્રોલ ને અમુક અમુક વસ્તુ તો એટલું તો છે એવું કે.
કોલેસ્ટ્રોલ નહીં નથી,
હા હા.
બાપુજી હમણાં ડાયટ ચાલુ છે ને 3 મહિનાથી, વજન 10 કિલો ઘટી ગયું બાપુજીને તો.
વિટામિન ડી ઘટે.
હમ હમ. બા હું લઈ આવ્યા કહાના તો
હા, તો દ્રાક્ષ એ London માં મળે ને એવી લાવી.
લે. હમ.
એટલે આને હવે ખાવું છે તરબૂચ. આ તરબૂચ ક્યાંય મળતો નથી.
તો બા કહાના તો કેવી દ્રાક્ષ લે? અમારે તો કોઈ દી આવી દ્રાક્ષ ન લાવે.
તમે હાથે લઈ આવતા હતા, ક્યાં નાના છો?
જો જોયું ઈ ઈ ઈ
એ આને આને બિચારે છો બાળી આપણી માર્કેટ
કહાન London દેવા તો કેવડી મોટી મોટી દ્રાક્ષ લઈ આવ્યા.
કે London વાળી જ લાવવી. મેં તો ભાઈ ક્યાં લેવી? કે London થી આવી છે.
એ તમે કહાન આટો સરપ્રાઈઝ લેવા ને કહાન તમારા આટો સરપ્રાઈઝ તૈયાર કરતો હતો કે બા આવે ને તો કે જ્યુસ કાઢીને તૈયાર રાખવું છે.
હા, હવે આ બધું હું કામ કાઢ્યું?
ઈ કે મારે 2 ગ્લાસ પીવા છે. દાદાએ કીધું હતું જ ને કે કહાને 2 ગ્લાસ આપજો.
હવે હવે રેવા દો.
હવે પણ શું છે હવે
આ બધું કાઢ નાખ્યા, પણ સારું ન રે હતું.
એ પણ પી જાય હમણાં જેટલું અંકલ હાટું બધા હાટું કાઢ્યું એમ.
સોસાયટીમાં હવે જન્માષ્ટમીની તૈયારી હતું, મંડપ ને એવું થઈ ગયું છે. કાલે લગભગ સવારમાં ડેકોરેશન વાળા આવશે. કેટલા 4-5 વાગ્યા, મંડપ હવે કમ્પ્લીટ થયો અને આપણે જઈએ હવે ફામે. કાલે બપોર પછીથી પાછું સોસાયટીનું જન્માષ્ટમી ઉત્સવ કરવાનો છે.
એટલે બધું હમાઈ જાય, હમાઈ જાય બધું.
હા, જો આઈટમ કરવા જવાનું છે. આમ 3-4 દિન જતા બહાર જતા ને એમ આપણે સામાન લઈ લીધો છે એક દિનો તો. કેમ
આ ટીકી ભરીને મને બીક લાગવા પડે, અમારે જવાનો ટાઈમ થઈ ગયો ને એટલે
હજી કોક મૂકવાનું છે.
મારે મૂકવાનું છે.
બાપુજી ક્યાં ગયા?
બાપુજીને ફોન એક્ટિવા લઈને આવે.
હાલે બાપુ એ બે એક્ટિવા લઈને આવે.
15મી ઓગસ્ટ છે ને એબીસી સર્કલ શણગાર, સર્કલ ઘણા ખરા બધા સારા શણગાર્યા છે. સરસ.
આગળ આપણે.
રામ ચોક શણગાર્યો છે અને સિટીમાં ઘણા બધા ચોક હતા ને એ બધાને તિરંગાથી ડેકોરેશન કરી દીધા, મસ્ત લાગે. હાલો તો બધા ગાડીમાં ગોઠવાઈ ગયા ને જવાનું છે સામે. અને આજે પ્રોગ્રામ છે કિરીટભાઈનો, ચંદુભાઈનો, દીપાનો ને આશીષ ને કુમન.
શું મેનુ શું છે?
રસપુરી. રસપુરી છાશ, બટાકાનું શાક.
કાનું ફેવરિટ મેન્યુ છે આજે.
હે?
રસપુરી કાનું ફેવરિટ મેન્યુ છે.
હે કાન?
એટલે જ આવી હું.
તમારું ફેવરિટ લાગે છે, બાનું હતી.
રસ મેં કીધું લાલુ જાય, નકર નતો.
અને પછી બધાનો પ્લાન છે રાત રોકાવાનો અને કાલે જન્માષ્ટમી સેલિબ્રેશન કરવાનું છે. તો સામે જઈ કોણ કોણ આવ્યું છે આપણે જઈને જોઈ.
બસમાં બે
જેઠ બધા જેઠ જ થયા છે ભાઈ, એના બધા.
લે, આ મ્યુઝિક મૂકી દેજે. આ છે વાસ્તુ સર્કલ. આ સરસ.
જો ગોલા લઈ આવ્યા, પણ ગોલા ખાતા આવડતું નથી. શું તો કહા?
બધાને હરખું થોડું ખાતા આવડે.
આ શું કહે કે ગોલો પેલી
ગોલો સૂંઘવાનો હોય આમ રસ અંદરથી.
એટલે બોકડા નો ભરવાનો હોય.
હા.
ડીપ કરવાનું.
પલાળે. હા, જોઈએ.
ખબડકા લેવાના, ખબડકા.
હવે તો ત્રણ વખત તો
કોણ છે? કાનડો તો વેલો વેલો આવી ગયો. હે કાનડો?
લે.
ઓય.
બા કેતો, પપ્પા કેતો.
રિહાન.
પપ્પા, બા. સોડા પીવા ખોટી છે.
હાલો તો બધા હવે પહોંચી ગયા. પપૈયું પાકલ મળી ગયું
શું?
અને શીબડા પાર્ટી ચાલે છે.
તમે ફ્રૂટ સોડા પીને આવ્યા, અમે સીબડા ખાઈ
એમ સરસ સરસ લ્યો. હતા. હા, હજી કાલે અમે ઉતારી ગયો તો આખું એક હતું, ફાટી ગયો તો એ તો. તો કપડાં લેતી આવી ને રાધાના? હા બસ, તો આપણે કાલે તૈયાર થવાનું પાછું. તો વારો તારો જોતો. અને અંદર મળી છે રસોઈ તૈયાર થવા. ઠેલા ઓલા કેમ દેહમાં જવાનું એમ ઠેલા ભરી ભરી આવશે બધા. હા, એ કહેવાય દેહમાં. અમે ઘરે ગાડી ભરીને તેમ જ કીધું આમ દેહમાં જવાનું છે ને એવી રીતે ઠેલા ભરી લીધા છે ગાડીઓના. એ પહેલાં તો જય શ્રી કૃષ્ણ બધાને. ભાઈ જય શ્રી કૃષ્ણ. કેટલું બન્યું? બધું બન્યું? સરસ લ્યો. અમારા શેલડિયાની બાઈઓ કામ ગયો બહુ. તો ફામે પગી ગયા ને પાછા ટાઈમ હતો ને એટલે બધાની ઈચ્છા હતી એમ તો અસ્મિતા બી કીધું ને આવ્યા ને તેદું ને કહેતા કે હું ગલડી ગઈ જ નથી.
હું ઓલફેરે જાવું જાવું કરતો, આખું વીક વહી ગયું. તો આજ અથવા કાલ તો જવું જ છે. અસ્મિતા
મારે એવી ગણતરી હતી રોકાવાનું હતું એટલે મેં સવારમાં એવું લાગશે ને તો બધા જાહું, પણ હવે અત્યારે નીકળ્યા છે ધારે દર્શન કરતા આવી.
દર્શન કરતા
અને વાહે બધી બચ્ચા પાર્ટી ગોઠવાઈ ગઈ છે, ચિલ્ડ્રન પાર્ટી.
બચ્ચા પાર્ટી છે.
કેમ ક્યાં તારે આવું તો ક્યાં નહીં આવું કે મારે કે ગરુડી આવવું જ છે, એટલે કીધું કે હાલો ભાઈ, કહાની કિયાને લઈ જ જવાનો છે.
કિયાને હે કિયાન, કિયાનને ક્રિકેટ રમવાની બહુ મજા આવી ગઈ.
હા
કા કિયાન?
હે, તમે ક્રિકેટ રમતા હતા?
કિયાને તો કિયાનને આવડી ગયું.
કાંઈ નહીં, હાલો ત્યાં જઈને તમને હનુમાન દાદાને દર્શન કરાવડાવી.
દાદાને દર્શન કર્યા આવી.
આખી ટીમ લઈને પગી ગયા છે ગલોડી દર્શન કરવા, બચ્ચા પાર્ટી ને બધાય. મંદિર આજે ટ્રાફિક ઓછો છે શુક્રવાર એટલે. મેં કાલે શનિવારે આવ્યો ને તો તો ફૂલે ફૂલ ટ્રાફિક હોત. આ નહોતો આવવાનો ને કાનુડો?
મોટા ભગત તો આવવા જ જોઈએ ને.
હે
માંડ માંડ રાખ્યા, ઝૂલે ચડી ગયા હતા ભગત.
ભોળાનાથ, હર હર મહાદેવ.
સરસ મહાદેવને શણગાર કર્યો. માતા કપડાં લઈ લીધું.